મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. આપણી આગળ new holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચાવા આવેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર આલ્યુમ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટીયરિંગ જોવા જડશે, ઓઇલ બ્રેક જોવા જડશે. અને ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની એન્જિનની કન્ડિશન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો પોરબંદર તાલુકાના બોખીરા ગામે તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયર પર તમને ખૂબ જ સારામાં સારી કન્ડિશન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પિચોતેર હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવા માટે ખૂબ ખૂબ.